મિત્રો, તમે આ સાઇટમાં વીડિયો જુઓ, બે ડીજે છે એ સામે સામે લાવી રહ્યા છે. તમે વિરોધ પણ કરશો કે શૈલેષભાઈ, તમારે વીડિયો બનાવવાની શું જરૂર છે? જરૂર છે મિત્રો કે આવું ના કરવું જોઈએ. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, આ બંને જ ડીજે છે. આપણે કોઈ ડીજે કે બેન્ડ કે કોઈની વિરોધ કરતા નથી, પણ જે પણ માહિતી આપણને ખોટી લાગે છે, યોગ્ય ના હોય સમાજ માટે, એના માટે આપણે સ્પેશિયલ વીડિયો બનાવી દઈએ છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બંને ડીજે છે. આપણે ડીજેનો ધંધો કરતા હોય કે કોઈ અન્ય ધંધો કરતા હોય, પણ કોઈ બે કંઈ રોજગારી મળે એના માટે જ કરતા હોય, ના કે આપણે સામે સામે ડીજે લાઈન કે કંઈ આમ તેમ ફલાણું ઢીકણું આમ કરતાં કરતાં આપણે ઝઘડો પણ થઈ શકે છે, મોટું નુકસાન થઈ શકે છે. અને સાથે સાથે આપણે એવું એવું પણ સાંભળ્યું હશે કે સાઉન્ડ વધારે વાગવાથી નસ ફાટી ગઈ, આ માણસનું મોત થઈ ગયું, આવી ઘટના બની, એવા પણ ઘણા બધા આપણે વીડિયો જોયા છે. તો આવી ઘટના ના બને એના કારણે આપણે સેફ્ટી રાખવું જોઈએ કે આ સાઉન્ડ છે, સાઉન્ડ સિસ્ટમ અગર આપણે નજીક રહીએ, સામે સામે સાઉન્ડ આપણે બે ડીજે એટલે કે ફૂલ મોટો સાઉન્ડ આપણે કહી શકીએ છીએ, બે ડીજે આપણે ભેગા કરી દઈએ તો આપણુંને કંઈક ઘટના બની શકે છે. તો આ ઘટના ના બને એના કારણે આપણે કહીએ છીએ કે ભાઈ, આવું ના કરવું જોઈએ, કેમ કે અગર સામે સામે ડીજે આપણે મૂકીએ તો એક ડીજે ઉડી શકે, ગમે તે સ્પીકરો કે ગમે તે નુકસાન થઈ શકે. તો આ બધી સેફ્ટી રાખીને આપણે બે ધંધો કરીએ છીએ. અગર આવી કોમ્પિટિશન કરીએ તો ઝઘડો થઈ શકે છે, મારામારી થઈ શકે છે, કોઈને વધારે વાગી શકે છે અને જે જે લગ્ન માલિક છે એમનું મોટું નુકસાન થઈ શકે છે. લગ્ન જિંદગીમાં એકવાર કરે છે, પોતાની મહેનતથી સપનું સાકાર કરે છે. તો આવી સિચ્યુએશનમાં આપણે આવી કોમ્પિટિશન ન કરીએ તો યોગ્ય નથી, સારું ના કહેવાય. મિત્રો, આપણે કોઈ કે કોઈ ડીજે કે બેન્ડ જોડે આપણી દુશ્મની નથી, આપણે ખાલી જાણકારી આપી છે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ છે. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આપણે ઇન્સ્ટાગ્રામ પણ આઈડી ચાલુ કરી છે, એને પણ ફોલો કરી લેજો. અને આપણે દુકાન, મકાન કે બધું જ આપણે સ્પોન્સર્સ કરીએ છીએ, જમીનને લઈને બર્થડે વીડિયો કે અન્ય કોઈ કામ હોય તો કોન્ટેક્ટ કરી શકો.